કાળ આપણાથી બંધાઈ ગયો છે.
આપણે કાળને બાંધીએ છીએ?
કનુદાદાશ્રી કહે છે, કાળ એટલે કર્મને આધીન આપણું હોવાપણું. કાળ શું છે કે આપણાથી બંધાઈ ગયો છે, અને લોકો શું સમજે છે કે આપણે કાળથી બંધાઈ ગયેલા છીએ. કાળ કાળનું કામ કર્યા જ કરે. કાળ કોઈને નહીં છોડે, કારણ કે કાળને કોઈએ છોડ્યો જ નથી. કાળ તો કોઈને બાંધે એવો નથી, પણ લોકોએ એને નથી છોડ્યો, એને બાંધી દીધો. કાળને પકડવું એટલે શું? તો કે આપણે કાળ અને કાળનું સ્વરૂપ જાણતા નથી, એટલે આપણે એમ ઈચ્છીએ કે કેમ આ થતું નથી, એને પોતાના પ્રમાણે થવા દેવું છે. એટલે એનો મતલબ શું થયો? તો કે જે કાળના આધારે થવાનું છે એને પોતાના પ્રમાણે કરાવવું છે. કાળ એટલે બીજું કશું નહીં, આ મન, વાણી અને કાયા. દરેકે પોતાના મન, વાણી અને કાયાના સ્વરૂપમાં જ કાળને સમજવો પડે. કાળ બીજી રીતે ના સમજાય. કાળ આપણો છે અને આપણાથી એ બંધનમાં આવેલું છે અને આપણાથી જ એ મુક્તિ પામે. વિશ્વ શક્તિ વગર હોય નહીં. વિશ્વ એટલે શક્તિનું પ્રદર્શન જ છે, પરંતુ એ કઈ શક્તિ છે? તો કહે ઓરિજિનલ સોર્સ, સ્ત્રોતમાંથી જે પોતે નથી ત્યાં આગળ હું પણ માનેલું તે એ શક્તિમાંથી અહીંયા રહ્યું. પૂતગલ પરમાણુ પોતે સ્વભાવથી બંધાયા નથી, પરંતુ પરમાણુનો સ્વભાવ એવો છે સક્રિયતા. એટલે આ વિભાવપણું આવ્યું. એ વિભાવપણાથી કાળ જલાયો છે. એ જલાયેલા કાળને જ વ્યવહાર કાળ કહ્યો. વ્યવહાર કાળ એ છેક છેલ્લી ચરમદશામાં આત્મા જ્યાં સુધી શરીર સાથે હોય ત્યાં સુધી હોય, જે શરીરથી છૂટા પડતા જ મુક્ત થઈ જાય છે. એટલે એ તો એક જાતનું સમજવા માટે એક અવસ્થા સ્વરૂપ છે. સ્વકાળ અને વ્યવહારકાળ.
દાદાજી, આપ કાળની સામે કેવી રીતે રહો છો એ શીખવાડો ને.
કનુદાદાશ્રી કહે છે, આ વ્યવહારકાળ છે ને, તે વ્યવહારકાળ આ કનુભાઈનો, એની સામે હું મારા પોતાના કાળથી રહું છું, એ મારો સ્વકાળ કહેવાય. વધઘટ થતા દેહના કાળથી સ્વતંત્ર એવો સ્વકાળ, એ કાળથી જે જીવી જાય એ પોતાના નિશ્ચય બળ પ્રાણથી જીવતો ગણાય. કાળની ગતિ કોઈનાથી ન પકડી શકાય.
કાળમાં આમ ચંદુભાઈ હલી જાય છે એ પકડવા જાય?
કનુદાદાશ્રી કહે છે, ના, કાળમાં હલતા નથી, પણ એ વ્યવહાર કાળ જે ચંદુભાઈનો છે ને એ જરાક એવા પ્રકારે છે. ચંદુભાઈનું પૂતગલ વ્યવહાર કાળને આધીન છે. હવે આપણે એને આધીન ના રહ્યા. આપણે સ્વકાળને આપણે પોતે છીએ તો સ્વકાળને તો આધીનપણું છે જ નહીં, સ્વયં જ છે, એ સમયવર્તી છે. તો આ કેવી રીતે? તો કે પરદ્રવ્ય સ્વરૂપ ચંદુભાઈનું વ્યવહાર પરદ્રવ્ય, પરકાળ સ્વરૂપ ચંદુભાઈનો આખા જીવનનો વ્યવહારકાળ, જીવન ચાલવાનો વ્યવહારકાળ રહ્યો ને માટે ચંદુભાઈનો જન્મ થયો. એ વ્યવહારકાળ જન્મથી ઠેઠ સુધી રહેનારો આ ભવ પૂરતો એ પરકાળ અને ચંદુભાઈના ભાવથી વ્યવહારથી પરભાવ સ્વરૂપે વ્યવહારમાં છે તે, અને ચંદુભાઈનું પરક્ષેત્ર જે ચંદુભાઈના મન વચન કાયા સ્વરૂપે છે એમાં મન અને કાયા નાના છે અને વાચા મોટામાં મોટી હિમાલય જેટલી અને પેસિફિક સાગર જેટલી છે. હવે પરમાં આપણે ભરાઈ પડ્યા છીએ એટલે એ નિશ્ચયકાળ આ વ્યવહાર સ્વરૂપે આપણામાં જોડાઈ ગયો, એ આપણાથી જોડાયો. કાળ સ્વયં પોતે નથી કરતો, પણ કાળનું લક્ષણ છે કે બધા પરિણામો ને ઉદય સ્વરૂપ બધી પરિસ્થિતિઓ બધાને નવું જૂનું કર્યા કરે અને નવું જૂનું ના કરે તો આ જગત આવું છે એ બધું હોય જ નહીં કોઈ દિવસ. જે નવું થયું તે જૂનું થાય જ, અને જૂનું થાય એટલે નવું થવા માટે જૂનું થાય, એ એમને એમ ના થાય, કારણ કે હજુ પરક્ષેત્રમાં ભરાયેલા છીએ. પરદ્રવ્ય, પરક્ષેત્ર, પરકાળ, પરભાવ એની સાથે આપણે સ્વક્ષેત્રે છીએ, સ્વકાળથી, નિશ્ચયકાળથી છીએ. નિશ્ચયકાળ કહ્યો એને આપણે જ્ઞાતા દ્રષ્ટા એટલે કે જ્ઞાયક સ્વભાવ જે છે તે આપણો જ્ઞાતા દ્રષ્ટાપણે કામ કરતો નિશ્ચયબળ પ્રાણ છે. નિશ્ચયબળ પ્રાણ કોની સાથે? તો કે મુક્તિ પામેલા મન વચન કાયાના જે વ્યવહારથી સ્વચ્છંદ ઉસ્વચ્છંદની ક્રિયાઓથી ચાલતો વ્યવહાર બળ પ્રાણ છે જે વિનાશી છે, અને નિશ્ચય બળ પ્રાણ એ આખો અવિનાશી છે. એ પ્રાણથી આપણે શુદ્ધાત્મા સ્વરૂપે છીએ એટલે કાયમ એને જીવવા ના પડે, હોવાપણાને જીવવું ના પડે. જો આપણે મન વચન કાયાને જાણવાપણે છીએ તો કાળ આપણા વશમાં છે, આપણી હથેળીમાં છે, એ આપણી પાછળ પડે જ નહીં. આપણે આપણા સ્વભાવમાં રહીએ અને ઘડિયાળને એના સ્વભાવમાં રહેવા દઈએ તો કાળ આપણને મુક્ત કરી દે, અને કાળથી મુક્ત રહીએ ત્યારે જ જીવનમાં મજા આવે, એ જીવન મુક્ત દશા છે.